જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જેમનું સ્વરૂપ અત્યંત ઉગ્ર અને વિશાળ છે, જેમનું વર્ણન શ્યામ કમળ પુષ્પ જેવો છે અને જે ભયાનક હઠ હાસ્ય કરી રહી છે, એ કાલરાત્રિ દુર્ગાદેવી આપ સૌનું કલ્યાણ કરે. મિત્રો, શારદી નવરાત્રિના પાવન દિવસો ચાલી રહ્યા છે. આજે નવરાત્રિનો સાતમો દિવસ છે. સાતમા દિવસે નવદુર્ગાના સાતમા સ્વરૂપમાં કાલરાત્રિનું પૂજા કરવામાં આવે છે. માતા કાલરાત્રિનો રંગ ઘેરો રાત્રિના અંધકાર જેવો કાળો છે. મા કાલરાત્રિ ગધેડા ઉપર સવાર છે અને અંધકાર તથા બુરાઈનો નાશ કરનારી દેવી છે. કાલરાત્રિ શબ્દ બે શબ્દોમાંથી બન્યો છે. કાલ એટલે સમય અને રાત્રિ એટલે રાત, એટલે કે કાલનો નાશ કરનારી દેવી કાલરાત્રિ. તેમનું સ્વરૂપ અતિશય ઉગ્ર અને રુદ્ર છે, જે ભયાનક હઠ હાસ્ય કરે છે. જ્યારે માતા પાર્વતીએ શુભ, નિશુભ અને રક્તબીજને મારવા માટે પોતાનો સુવર્ણ રંગનો ત્યાગ કર્યો અને ક્રોધથી ભરાઈ ગઈ, ત્યારે તેઓ કાલરાત્રિ કહેવાયા. દૈત્યોનો નાશ સંહાર માટે તેઓ ગધેડા ઉપર સવાર થઈને હાથમાં અસ્ત્ર શસ્ત્ર ધારણ કરીને યુદ્ધ ભૂમિમાં આવી. મા કાલરાત્રિનું સ્વરૂપ અતિશય રુદ્ર અને ભયાનક છે, પરંતુ તેઓ દયાળુ અને કલ્યાણકારી પણ છે. મા આદ્યાશક્તિએ આ સ્વરૂપ શુભ, નિશુભ અને રક્તબીજ જેવા દુષ્ટો દૈન્યોનો સર્વનાશ કરવા માટે ધારણ કર્યું હતું. દેવતાઓની રક્ષા માટે નવરાત્રિના સાતમા દિવસે મા કાલરાત્રિ પ્રગટ થઈ હતી. મા કાલરાત્રિ એટલે મા કાળી પોતાના ભક્તોને ભય અને આ કાળ મૃત્યુથી બચાવનારી દેવી છે. નવરાત્રિના સાતમા દિવસે મા કાળીનું પૂજન આરાધના કરવામાં આવે છે. જ્યારે મા પાર્વતીએ ક્રોધિત થઈને રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું ત્યારે તેમનો રંગ કાળો થઈ ગયો, તેથી તેમને મા કાળી પણ કહેવાય છે. મા કાળીની પૂજા આરાધના કરવાથી જીવનના તમામ પ્રકારના ભયમાંથી મુક્તિ મળે છે. મા કાળીની ઉપાસનાથી મનુષ્ય દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે. તંત્ર મંત્ર કરનારાઓ માટે મહાકાળીની પૂજા ખાસ લોકપ્રિય માનવામાં આવે છે, કારણ કે તેમની પૂજા મધ્યરાત્રે કરવાની વિધિ છે. મહાકાળી દુષ્ટોનો વિનાશ માટે તથા પોતાના ભક્તોની રક્ષા કરવા માટે જાણીતી છે, તેથી તેમને વીરતા અને સાહસનું પ્રતીક માનવામાં આવે છે. મા આદ્યાશક્તિએ પોતાના વિવિધ સ્વરૂપમાં મહિષાસુર, ધૂમ્રલોચન, તારકાસુર, બાણાસુર, ચંડમુંડ જેવા અનેક દૈત્યોનો સંહાર કર્યો હતો. દેવી દુર્ગાએ મહાભયાનક રક્તબીજનો વધ કરવા માટે પોતાના તેજમાંથી મા કાલરાત્રિને ઉત્પન્ન કરી. મા કાલરાત્રિ ભક્તોને ઉદ્ધાર કરનારી દેવી છે. તેઓ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરે છે. અસુરોનો વધ માટે તેઓ કાલરાત્રિ બની તેમનું શરીર રાત્રિના અંધકાર જેવું કાળું છે. તેમના વાળ વિખરાયેલા છે. ગળામાં વીજળી જેવી મુંડમાળા ધારણ કરેલી છે. તેમના ચાર હાથ છે. એક હાથમાં ખડક, બીજા હાથમાં લોખંડનો કાંટો. આ અસ્ત્ર શસ્ત્ર વડે મા કાળીએ રક્તબીજનો વધ કર્યો હતો. તેમજ ત્રણેય નેત્ર અને ક્રોધથી ભરાયેલા હોવાથી તેમનો શ્વાસમાંથી અગ્નિની જ્વાળા પ્રગટ થઈ, જેના કારણે બધા દૈત્યો દહન થઈ રહ્યા હતા. માતા પાર્વતી એ દેવી કાળરાત્રિનું આ સ્વરૂપ કેમ ધારણ કર્યું, તેના પાછળ પણ એક સુંદર પૌરાણિક કથા છુપાયેલી છે. ચાલો હવે એ કથાનું શ્રવણ કરીએ. પરંતુ કથા શરૂ કરતા પહેલા જો તમે ચાહો છો કે મા દુર્ગાના આ સાતમા સ્વરૂપ મા કાલરાત્રિના આશીર્વાદ, તેમની કૃપા હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર, તમારા ઘર પરિવાર ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા અથવા જય મા કાલરાત્રિ અવશ્ય લખી લેજો, જેથી એમના આશીર્વાદ હંમેશા તમારી ઉપર બન્યા રહે. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. તો કથા અનુસાર શુભ, નિશુભ અને રક્તબીજ નામના દૈત્યોએ ત્રણેય લોકોમાં પોતાનો અત્યાચાર ફેલાવી દીધો હતો. રક્તબીજ અતિશય શક્તિશાળી હતો અને તેની શક્તિ તેના રક્તમાં હતી, કારણ કે જ્યારે રણભૂમિમાં કોઈ યુદ્ધ તેના પર અસ્ત્ર કે શસ્ત્રથી પ્રહાર કરીને તેને ઘાયલ કરવાનો પ્રયાસ કરતો અને તેના શરીરમાંથી લોહીની બૂંદ ધરતી પર પડતી, તો તે બૂંદમાંથી તેના જેવા અનેક ક્રૂર દૈત્યો હાથમાં શસ્ત્રો લઈને ઊભા થઈ જતા. જ્યાં જ્યાં તેના રક્તની બૂંદ પડતી ત્યાં ત્યાં તેના જેવા શક્તિશાળી રાક્ષસો ઉત્પન્ન થઈ જતા. તેને આ પ્રકારનું વરદાન મળ્યું હતું. જો કોઈ તેને મારવાનો પ્રયાસ પણ કરે તો તેના જેવા અનેક રાક્ષસો ઉત્પન્ન થઈ જતા અને આ રીતે તેને કોઈ મારી શકતું ન હતું. દેવતાઓ પણ તેનાથી પરાજિત થઈ ગયા હતા. તેથી તેણે ત્રણેય લોકોમાં વિજય મેળવી દેવતાઓ પર અત્યાચાર શરૂ કર્યો. હવે બધા દેવતાઓ દુઃખી થઈને મા પાર્વતી પાસે આવ્યા અને પોતાની વ્યથા કહી. માતા પાર્વતીને પ્રાર્થના કરતા તેમની વિનંતી કરી કે આ દુષ્ટો દૈત્યોથી તેમની રક્ષા કરો. દેવતાઓનું દુઃખ સાંભળી માતા પાર્વતી અતિશય ક્રોધિત થઈ ગઈ. તેમણે પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું. મા આદ્યાશક્તિ માં દુર્ગાએ આ રક્તબીજ સાથે યુદ્ધ કર્યું, પણ જેટલી વખત મા આદ્યાશક્તિ રક્તબીજના અંગને કાપ્યો એટલી વખત તેના શરીરમાંથી લોહીની બૂંદ ધરતી ઉપર પડતી અને તેમાંથી નવા દૈત્યો ઉત્પન્ન થઈ જતા. ત્યારે મા આદ્યાશક્તિએ પોતાના સ્વરૂપમાંથી જેવી ચંડિકાને આદેશ આપ્યો, જ્યારે હું આ રાક્ષસ પર પ્રહાર કરું ત્યારે તેના શરીરમાંથી જે પણ લોહીની બૂંદ પડે તેને જમીન પર પડવા દેવી નહીં, તે પહેલાં જ તેને પી જવી. એક પણ લોહીની બૂંદ ધરતી ઉપર ન પડે તો જ તેના જેવા બીજા અસુરો ઉત્પન્ન નહીં થાય અને ત્યારે જ આ રક્તબીજનો વધ થશે. માં આદ્યાશક્તિના આદેશ પ્રમાણે દેવી ચંડિકાએ તેમ જ કર્યું. માં ચંડિકાનું રૂપ ઉગ્ર બની ગયું. તેમણે પોતાના મુખ વિકરાયેલા કરી લીધું અને જેમ જેમ મહાકાળી દૈત્યનો સંહાર કરતી ગઈ તેમ તેમ મા ચંડિકાએ તે તમામ લોહીની બૂંદો પીવાનું શરૂ કરી દીધું. મા ચંડિકાએ ઘણા રાક્ષસોને ગળી લીધા અને રક્ત બીજના લોહીની એક બૂંદ પણ ધરતી પર પડવા દીધી નહીં. આ રીતે અંતમાં આદ્યાશક્તિ પોતાના આ સ્વરૂપથી રક્તબીજનો નાશ કર્યો અને દેવતાઓની રક્ષા કરી. આજે પણ મા કાળી પોતાના ભક્તોના જીવનમાં આવતી મુશ્કેલીઓને દૂર કરી તેમની રક્ષા કરી અને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. મા કાળીનું નામ લેતા જ દુષ્ટ શક્તિઓ ડરીને ભાગી જાય છે. મા કાલરાત્રિની પૂજા વિધિપૂર્વક કરવી જોઈએ. આ પૂજા સવારે જલ્દી કરવાની સલાહ આપવામાં આવે છે. તેથી આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીને સ્વસ્થ થવું. પછી ગંગાજળ અથવા ગૌમૂત્રથી ઘર અને પૂજા ઘરને શુદ્ધ કરવું. લાલ વસ્ત્રો પહેરીને કળશને સંપૂર્ણ વિધિપૂર્વક અક્ષત, સિંદૂર અને પુષ્પથી પૂજા કરવી. માતાનું આહ્વાન કરવું તેમજ પૂજા કરવી તેમજ તેમના સમક્ષ દીવો પ્રગટાવવો, પુષ્પ, સિંદૂર અને અક્ષત વગેરેથી વિધિપૂર્વક પૂજન કરવું. પૂજા કરતી વખતે આ મંત્રનો જપ કરવો કે ઓમ કાલેત્રી નમો. આ મંત્રનો ઉચ્ચારથી મનમાં શુદ્ધ ભક્તિનો ભાવ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ માતાને ભોગ અર્પણ કરવો જોઈએ. મા કાલરાત્રિને ગોળ અથવા ગોળથી બનેલા હલવાનો ભોગ અર્પિત કરવો જોઈએ. પછી માતાની આરતી સ્તુતિ કરવી. આ દિવસે કાળી ચાલીસાનો પાઠ કરી શકાય છે. આ ઉપરાંત નવરાત્રિના સાતમા નોરતે તલના તેલ અથવા સરસોના તેલનો અખંડ જ્યોત પણ પ્રગટાવવો જોઈએ અને દેવીની ખાસ વિધિથી પૂજા કરવી જોઈએ. જો તમે સાતમા નોરતાની રાત્રિએ જ્યોત પ્રગટાવશો તો યાદ રાખો કે આ અખંડ જ્યોત નવમીની પૂર્ણાહુતિ સુધી પ્રગટાવવી જોઈએ, કારણ કે આથી સાતમા, આઠમ અને નોમ આ ત્રણેય મહાવ્રતનું પાલન પૂર્ણ થાય છે. નવરાત્રિના સાતમા નોરતાની રાત્રે મા કાળીનું પૂજન કરવું પણ વિધિ વિધાન છે. તેમની પૂજા કરતી વખતે મંત્રનો જપ કરવો જોઈએ, જેથી મા સદાય પ્રસન્ન થઈ રહે છે. મા કાલરાત્રિની સંપૂર્ણ વિધિ વિધાન પૂજા, આરાધના અને ઉપાસના કરવાથી મા કાળી પોતાના ભક્તો પર અતિ પ્રસન્ન થાય છે. તેઓ તમામ મનોકામનાઓ પૂર્ણ કરનારી, સમગ્ર જગતનું પાલન પોષણ કરનારી, પાપોનો નાશ કરનારી અને તમામ બંધનોમાંથી મુક્તિ પ્રદાન કરનારી છે. આ રીતે માતાની વિધિપૂર્વક પૂજા કરીને એમને પ્રાર્થના કરવી જોઈએ કે હે મા કાલરાત્રિ, હે મા ભવાની, જો તમારી પૂજા આરાધના દરમિયાન મારાથી કોઈ ભૂલ કે ત્રુટિ થઈ જાય તો કૃપા કરી ક્ષમા કરજો. અમારા પર સદાય તમારી કૃપા વરસાવજો.
ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવાનો મારો માર્ગ સરળ બનાવજો. મારા માર્ગમાં આવતા બધા અવરોધોનો નાશ કરી મને ભક્તિ પ્રદાન કરજો. આ રીતે પ્રાર્થના કરતા તમે નવરાત્રિના સાતમા દિવસની પૂજા કરી શકો છો. તો મિત્રો, આજની કથા અહીંયા પૂરી કરીએ છીએ અને કાલે નવરાત્રિના આઠમા દિવસની કથા સાથે ફરી મળીશું. જો આ કથા સાંભળવા માટે તમે હજુ સુધી અમારી ચેનલ my Gujarati Gyan subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ કથાને તમારા પરિવાર અને મિત્રોને પણ મોકલી દો અને આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખી લેજો. કેમ કે જે અમારો વીડિયો લાઈક કરે છે, કોમેન્ટ કરે છે, તેમના માટે અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે એમના ઘરમાં ક્યારેય દુઃખ કે દરિદ્ર ન આવે. તો મિત્રો, વિડીયોને એક લાઈક અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો.